સમાચારમાં આગળ વાત કરીએ તો અમરેલી જિલ્લાની ખેડૂત દીકરી નેશનલ ગણિત ચેમ્પિયનશિપમાં 8000 પ્રતિસ્પર્ધીઓને પાછળ છોડી ચેમ્પિયન બની હતી. હૈદરાબાદ ખાતે 16 ઓગસ્ટે યોજાયેલી રાષ્ટ્રીય સ્તરની યુસીમાસ અબેક્સ અને માનસિક ગણિત સ્પર્ધામાં સાવરકુંડલાના પીઠવડી ગામની આ 13 વર્ષની ઝાંખી સુહાગિયાએ ઇતિહાસ રચ્યો છે. સમગ્ર ભારતમાંથી આવેલા 8000થી વધુ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ વચ્ચે પોતાની કુશળતા સાબિત કરીને ઝાંખીએ ચેમ્પિયનનો ખિતાબ જીત્યો હતો. આ સિદ્ધિ માત્ર વ્યક્તિગત નહીં, પરંતુ સૌરાષ્ટ્ર તેમજ સમગ્ર ગુજરાત માટે ગૌરવની વાત છે. અહીં પ્રતિસ્પર્ધીઓને માત્ર 8 મિનિટનો સમય આપવામાં આવ્યો હતો અને એ સમયમાં પેપર, પેન કે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કર્યા વગર 20 જેટલા જટિલ ગણિતના દાખલા ઉકેલવાના હતા. ઝડપ, ધ્યાન, એકાગ્રતા અને મગજની ક્ષમતાઓનો આકરા માપદંડ પરીક્ષણ થતો હોવાથી આ સ્પર્ધા ખૂબ જ કઠિન માનવામાં આવે છે. ત્યારે ઝાંખી સુહાગિયાએ અવિશ્વસનીય પ્રદર્શન કરીને પ્રથમ સ્થાન મેળવ્યું.
મને પહેલેથી જ ગણિતનો ખૂબ શોખ છે, તેથી મેં સાવરકુંડલામાં યુસીમાસ ચલાવતા ટ્યુશનમાં મેં સંપર્ક કરેલો. ત્યાં હું 8 મહિનાથી જાઉં છું અને ત્યાં અમે દરરોજ ઘણા દાખલાઓની પ્રેક્ટિસ કરીએ છીએ. તારીખ 16એ હૈદરાબાદમાં યોજાયેલ નેશનલ લેવલ યુસીમાસની કોમ્પિટિશનમાં મેં ભાગ લીધો હતો. તેમાં સંપૂર્ણ ભારતના છોકરાઓ ત્યાં ભાગ લીધો હતો, જેમાં મેં 8 મિનિટમાં 200 દાખલા ગણીને હું આખા ભારતની ચેમ્પિયન બની છું અને તેનો મને ખૂબ ગર્વ છે. મારા માતા પિતાએ મને ઘણું પ્રોત્સાહન કર્યું છે.
હૈદરાબાદ ખાતે કોમ્પિટિશન જે ઇન્ડિયા લેવલની યોજાણી હતી યુસીમાસની, એમાં 16 તારીખે 8000 પ્લસ સ્પર્ધકો બધા હતા, જેમાં દીકરીએ એ કોમ્પિટિશન માટે થઈને 800 8 મિનિટમાં 200 દાખલા કરવાના હોય છે. એ લગભગ ઓછામાં ઓછા 1થી 1.5 લાખ દાખલાની પ્રેક્ટિસ કરેલી છે અને પ્લસ 8 મિનિટમાં 200 દાખલા પૂર્ણ કર્યા છે અને ભારતમાં ચેમ્પિયન બની છે. મારી તો 100%, એની સાથે સાથે દીકરીએ કમસે કમ જેમ મેં કીધું એમ 1.5થી 2 લાખ દાખલાની પ્રેક્ટિસ, એટલે કમસે કમ 2.5થી 3 મહિના સખત ઘરે ને ત્યાં ક્લાસ પર બંને જગ્યાએ ખૂબ જ મહેનત.